હેલ્મેટ ન પહેર્યું હોય તો દંડ ભરવાનો, લાયસન્સ ન હોય તો દંડ ભરવાનો, રોંગ સાઈડ વાહન ચલાવો તો દંડ ભરવાનો, પીયુસી ન હોય તો દંડ ભરવાનો, ટ્રાફિક સિગ્નલ તોડો તો દંડ ભરવાનો. પબ્લિક કાંઈ પણ ભૂલ કરે તો એના માટે આ સરકાર પાસે તમામ દંડની વ્યવસ્થા છે. પરંતુ એક એવી ઘટના બની, એનો વિડીયો આપણે પહેલાં જોઈ લઈ, પછી આગળ વાત કરીએ. આ વિડીયોમાં આપણે જોયું એમ બે બાઇકવાળા ગાડી લઈને જતા હતા. રોડ ઉપર ખાડો આવ્યો, ગાડી સ્લીપ થઈ, પાછળથી આવતો ટ્રક એની ઉપર ફરી વળ્યો અને ભાઈનું ત્યાં ઘટના સ્થળે મૃત્યુ થયું. તો આની જવાબદારી લઈને કોણ દંડ ભરશે? રોડ જેણે બનાવ્યો એ કોન્ટ્રાક્ટર ભરશે? ત્યાંના સ્થાનિક નગરપાલિકા કે મહાનગરપાલિકા હોય એના અધિકારીઓ ભરશે? સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો કે સાંસદ ભરશે? ટ્રાફિક પોલીસ ભરશે? આનો દંડ કોણ ભરશે? એક પરિવારનો દીપક ઓલવાઈ ગયો, આની જવાબદારી કોણ લે? સરકાર એને કેટલું વળતર આપશે? આ બધું નક્કી થવું જોઈએ. કાયદા માત્ર જનતાને લૂંટવા હોય તો અલગ અલગ બધા માટે કાયદા હોય, પણ આ સરકારી તંત્ર કે આ સરકારના નેતાઓ માટે કોઈ કાયદો નથી. આ બાબતે આપણે જાગવું પડશે.